નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો અમારી ચેનલમાં નવા હો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. તો આજે આપણે તમને એક કહાની વિશે વાત કરીશું. તો ચાલો શરૂ કરીએ આજની આ કહાની. તો ધ્યાનથી સાંભળવા નમ્ર વિનંતી. જ્યોતિષશાસ્ત્ર અનુસાર જો કોઈ વ્યક્તિના વેપારમાં મંદી હોય અને સતત નુકસાન જઈ રહ્યું હોય તો તેને ગુરુવારે કેટલાક ઉપાય કરવા જોઈએ. જ્યોતિષશાસ્ત્રમાં દર્શાવેલા આ ઉપાય અચૂક છે. તેને ગુરુવારે કરવાથી ધંધો સારો ચાલવા લાગે છે. જ્યોતિષશાસ્ત્રમાં દેવગુરુ બૃહસ્પતિને જ્ઞાન અને ધનનો કારક ગ્રહ કહેવાય છે. કુંડલીમાં ગુરુ ગ્રહ મજબૂત હોય તો વ્યક્તિ નોકરી અને વેપારમાં ઈચ્છા મુજબ સફળતા પ્રાપ્ત કરે છે. પરંતુ જો ગુરુ ગ્રહ નબળો હોય તો વ્યક્તિને જીવનમાં, કારકિર્દીમાં તેમજ જીવનમાં ધન સંબંધિત સમસ્યાનો સામનો કરવો પડે છે. તેથી જ જો ગુરુ ગ્રહ નબળો હોય તો તેને મજબૂત કરવા ઉપાય કરવાની સલાહ આપવામાં આવે છે. જ્યોતિષશાસ્ત્ર અનુસાર જો કોઈ વ્યક્તિના વેપારમાં મંદી હોય અને સતત નુકસાન જઈ રહ્યું હોય તો તેને ગુરુવારે કેટલાક ઉપાયો કરવા જોઈએ. જ્યોતિષશાસ્ત્રમાં દર્શાવેલા આ ઉપાય અચૂક છે. તેને ગુરુવારે કરવાથી ધંધો સારો ચાલવા લાગે છે. ગુરુવારના અચૂક ઉપાય. જે લોકો પોતાના વેપાર ધંધાને આગળ વધારવા માગે છે તેમણે ગુરુવારે વિધિપૂર્વક લક્ષ્મીનારાયણની પૂજા કરવી જોઈએ. તેમણે ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીને એકાક્ષી નારિયેળ અર્પણ કરવું. જો જીવનમાં ધન સંબંધિત સમસ્યા હોય તો ગુરુવારના દિવસે સ્નાન કર્યા પછી કાચા દૂધમાં કેસર મિક્સ કરીને દક્ષિણાવર્તી શંખથી ભગવાન વિષ્ણુનો અભિષેક કરો. આ ઉપાય કરવાથી તમારા ઘર ઉપર ભગવાન વિષ્ણુની કૃપા વરસે છે. જો તમે તમારી કારકિર્દીમાં આગળ વધવા માગો છો તો ગુરુવારના દિવસે વિધિપૂર્વક ભગવાન વિષ્ણુની પૂજા કરો. સાથે જ ગુરુવારે કવચનો પાઠ કરો. આ ઉપાય ઓછામાં ઓછો 16 ગુરુવાર સુધી કરો.
તમે અનુભવશો કે તમારી કારકિર્દી રોકેટ ગતિથી આગળ વધી રહી છે. જો કોઈ વ્યક્તિના લગ્નમાં બાધા આવતી હોય તો ગુરુવારે સ્નાન કર્યા પછી પાણીમાં હળદર ઉમેરી કેળાના ઝાડમાં પાણી ચઢાવો. સાથે જ ગુરુના બીજ મંત્રનો જાપ કરો. દર ગુરુવારે આ ઉપાય કરવાથી ઝડપથી લગ્ન યોગ બને છે.